સુરત ઇકોસેલે હીરા વેપારી પાસે લાખોની છેતરપિંડી કરનાર પિતા પુત્ર સહિત ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. પોલીસે આરોપી મહેશ ધનજી લાખાણી, જયમીન મહેશ લાખાણી અને પિતા પુત્ર તરુણ તળસી જાસોલિયા નામના શખ્સને ઝડપી પાડ્યા છે. આરોપીઓ વેપારીઓનો વિશ્વાસ કેળવી અને કુલ 8 ફરિયાદો પાસેથી રૂપિયા 3.14 કરોડના હીરા વેચવા માટે લઈ લીધા હતા. પોલીસે આ મામલે તપાસ કરતા હાલ ત્રણેય આરોપીને ઝડપી પાડ્યા છે. આ બનાવમાં આરોપીઓએ છેલ્લા 20થી 25 વર્ષથી માર્કેટમાં હીરા દલાલીનું કામ કરતા હતા. જ્યારે આરોપી મહેશભાઈના પુત્ર જૈમીન વર્ષ 2021માં હીરા દલાલીનું કામ શરૂ કર્યું હતું. તેના અંતે તેમણે ઠગાઈ કરતા હાલ પોલીસની પકડમાં આવી ચૂક્યા છે, જ્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.